ભારતીય જનતા પાર્ટીના ગામ ચલો અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે બનાસકાંઠાના જલોત્રા ગામે ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજર ખેડૂતોને સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનું મહત્વ સમજાવ્યું, સાથે લોકોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પણ અનુરોધ કર્યો હતો. તો કરમાવત તળાવ ભરવા માટે સરકારે 862 કરોડની મંજૂરી આપી છે, જેથી ખેડૂતોએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો.
ખાટલા બેઠક, ખાટલા બેઠક જૂની રીતે આપણે બેઠા ને આવતા પરોઢા મહેમાન આવતા જૂની રીતે એમ બેસે, બે વાતો એકદમ નજીકથી બધા કરે. સીએમ સાહેબને એવું કઈ હતું જ નહીં કે સીએમ સાહેબ પોતે સીએમ છે, એ ખેડૂત તરીકે આવ્યા એવું લાગ્યું અમને.
સીએમ મહેમાન બન્યા તમારા ગામમાં, કેવો માહોલ છે?
મહેમાન, અમારા મહેમાન સીએમ સાહેબ મહેમાન, કેવા મહેમાન, આપણે જેમ મામા પધાર્યા ને ઘેર એવી રીતે અમારા મહેમાન લાગ્યા, સાહેબ મામા ઘરે આવ્યા એવું લાગ્યું, કોઈ એમની મોટાઈ જ નથી.
સાહેબે અમારી ખૂબ ખેડૂતોની વાતો સાંભળી અને અમારા જ જાણે કે ખેડૂત હોય એવો એમને અહેસાસ કરાયો. ખેડૂતોની જે સમસ્યાઓ હતી, અમારા અહીંયા કર્માવત પાણીનો જે પ્રશ્ન હતો એ સાહેબે નિરાકરણ કર્યું અને એમાં પાણી આપવાની વાત કરી. અમે આ સાહેબના અને ભાજપ સરકારના ખૂબ ખૂબ અમારો આખો વિસ્તાર એ આભારી છીએ.